હેલો એવરીવન, તો આજે આપણે અહીંયા ફેશિયલનો ક્લાસ ચાલુ છે. તો આપણે બધા સ્ટુડન્ટને અહીંયા facial શીખવાડવાનું છે, કેવી રીતના કયા સ્ટેપ ઉપર, કયા પોઈન્ટ ઉપર facial થાય છે તે આપણે અહીંયા શીખીશું આજે. તો સૌપ્રથમ પહેલા આપણે ક્લિન્ઝર લેવાનું છે. ક્લિન્ઝરને આપણે ફેસ પર સરખી રીતે લગાવી દઈશું પહેલા. સ્ટેપ વન છે જે ક્લિન્ઝર આવે છે. ક્લિન્ઝર એટલા માટે હોય છે કે એ ખાલી સ્કિનથી ઉપરનું જે લેયર છે એને સાફ કરે છે. પહેલા આપણે ફેસ ક્લિન્ઝર કરી દેવાનું છે. પૂરા ફેસ ઉપર પહેલા આપણે એને અપ્લાય કરવાનું છે, ત્યારબાદ હલકા હાથે આપણે એને મસાજ આપવાનું છે, જેથી કરીને જેના સ્કિનની ઉપરનું લેયર છે તે સાફ થઈ જાય. ફેસ ક્લિન્ઝર એ ખાલી એક આપણો ફેસને ક્લીન કરવા માટે જ ફેસ ક્લિન્ઝર હોય છે. પ્લસ જે નોઝ પાસે જે રાઉન્ડ શેપમાં છે ત્યાં આપણે વધારે પડતા બીન્સ હોય છે, જેથી કરીને ત્યાં પણ આપણે વધારે પડતું થોડુંક મસાજ આપવાનું છે. આ જે ફર્સ્ટ સ્ટેપ છે ક્લિન્ઝર, એને આપણે ત્રણથી ચાર મિનિટ મસાજ આપીએ તો પણ એ થઈ જાય છે. હવે આપણે ક્લિન્ઝરને સાફ કરવાનું છે. બધા સ્ટેપને એવી રીતે સાફ કરવાના છે કે જે તમે ક્રીમ લગાવેલું છે ક્રીમ ફેસ ઉપર રહેવું ના જોઈએ. ક્લિન્ઝરને સરખી રીતે રિમૂવ કરી દઈશું. આપણે હવે અહીંયા ક્લિન્ઝર રિમૂવ થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે સેકન્ડ સ્ટેપ લેવાનો છે, સ્ક્રબ છે. સ્ક્રબ આપણે અહીંયા ગોલ્ડનું લઈ રહ્યા છીએ. સ્ક્રબ આપણે ફેસ પર એ કામ કરે છે કે સ્ક્રબની અંદર એક ઝીણા ઝીણા બીન્સ જેવું આવેલું હોય છે, જેથી તમારી સ્કિનમાં જે અંદર જે બીન્સ રહેલા હોય છે, ઓપન પોઝ હોય છે, તેને સાફ કરે છે.
હવે આપણે તેને પણ હલકા હાથે મસાજ આપવાનું છે. હાથ તમારો હંમેશા હળવો જ રાખવાનો છે. સ્ક્રબમાં જે બીન્સ આવેલા હોય છે એ ક્લાયન્ટના ફેસ ઉપર પણ ઘસાતા હોય છે, જેથી કરીને તમારો હાથ હળવો રાખવાનો છે. સેન્સિટિવ સેન્સિટિવ સ્કિન હોય તો આપણે તેને સાવ એકદમ હળવા હાથે જ ફેશિયલ કરવાનું છે, જેથી કરીને ક્લાયન્ટની સ્કિન પર પણ પ્રોબ્લેમ ન થાય. જ્યાં વધારે પડતા બ્લેક હેડ્સ છે કે કોઈ ડાર્ક છે ત્યાં તમે વધારે થોડુંક વજન દઈને ઘસી શકો છો, જેથી કરીને એનું ફેસ એકદમ ક્લિયર થઈ જાય. કોઈ પણ સ્ટેપનું મસાજ તમે કરો છો ફેસ ઉપર ત્યારે ફેસ ઉપર રાઉન્ડ થંબ કરવાનો છે, પણ એ હંમેશા વિરુદ્ધ દિશામાં કરવાનો છે. નીચેની તરફ તમારે નથી લઈ જવાનું, ઉપરની તરફથી તમારે ખેંચવાનું છે. આઈસ ઉપર પણ મસાજ આપવાનો છે એકદમ હળવા હાથેથી. ફોરહેડ પણ આપણે મસાજ આપીશું, જે પણ એકદમ હળવા હાથેથી આપવાનું છે. તેની અપર લિપ્સ બ્લેક પર હોય તો આપણે ત્યાં પણ થોડુંક હળવા હાથે આપણે મસાજ આપી દઈશું. મસાજનો આપણે શેપ આપવો હોય તો હંમેશા આપણે વિરુદ્ધ દિશામાં અંદરની તરફ જ ખેંચીને લાવવાનું છે, જેથી કરીને એનો ફેસ અને એનું જે આપણે મસાજ સપ્લાય કરીએ છીએ એકદમ સરખી રીતે થાય.
ફેશિયલની કીટમાં જે સેકન્ડ નંબરનું ક્રીમ છે, જે સ્ક્રબ છે, એના અમુક બીન્સ છે આપણા સ્કિનમાં અંદર ઓબ્ઝર્વ થતા જાય છે, જેથી કરીને તમે જે પહેલાં ક્રીમ લીધું હોય તેની કરતાં જ્યારે લાસ્ટમાં તમે એનું મસાજ કરતાં કરતાં જાઓ ત્યારે એ થોડાક ઓછા થઈ જાય છે. ત્યારબાદ એની અંડર આઈઝ પણ આપણે થોડીક ક્લિયર કરવાની છે. ઓકે, તો હવે આપણે અહીંયા સ્ક્રબ કરીને આપણે એને ફેસને હીટ આપી દીધી છે. હીટ આપ્યા બાદ આપણે એને બ્લેક હેડ્સ પણ કાઢી દીધા છે. તમે જોઈ રહ્યા છો એવી રીતના એનું ફેસ અને નોઝ ક્લીન પણ થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે લેવાનું છે સ્ટેપ થ્રી, જેમાં જેલ આવે છે. જેલ છે એ આપણે જે સ્ક્રબ કરેલું છે એના બીન્સ જે આપણા આપણા સ્કિનમાં ઓબ્ઝર્વ થયેલા છે એ બધાને સોફ્ટ કરવા માટે જેલનો ઉપયોગ થાય છે, જેને આપણે એકદમ હલકા હાથેથી મસાજ આપવાનું છે. જેલને આપણે ફેસ ઉપર હલકા હાથેથી મસાજ આપવાનું છે. જે રાઉન્ડ આપણે જે કરવાનું છે એના ચીક પર, એ આપણે હંમેશા વિરુદ્ધ દિશામાં લેવાનું છે. એના નોઝ પર પણ આપણે મસાજ આપીશું. આઈબ્રો મસાજ પણ કરીશું આપણે, આઈસ મસાજ પણ કરીશું. જેલથી તમે ઓલ ઓવર ફેસ પર આપણે મસાજ આપી શકાય છે. આઈબ્રો છે, આઈસ છે, અંડર આઈસ છે. જેલને આપણે સ્કિનમાં ઓબ્ઝર્વ કરી દઈએ તો પણ આપણે ચાલે છે. એને આપણે ટિશ્યુથી સાફ કરવાની જરૂર હોતી નથી. જો સ્કિનમાં ઓબ્ઝર્વ થઈ જાય તો વધારે બેટર રહે છે.
નોઝ પર આપણે એના જે બીન્સ છે, બ્લેક હેડ છે, તે આપણે કાઢેલા છે, એટલા માટે આપણે હલકા હાથે તેને નોઝ પર પણ મસાજ આપવાનું છે. ત્યારબાદ આપણે આઈસ મસાજ પણ આપીશું. એકદમ હલકા હાથે ફર્સ્ટ ફિંગરથી આપણે તેને આઈબોલ પર મસાજ આપવાનો છે. ત્યારબાદ આઈબ્રો પોઈન્ટ આપવાનો છે, આ હેડ પોઈન્ટ આપવાનો છે, ત્યારબાદ ચીક પોઈન્ટ આપવાનો છે, ત્યારબાદ અપર લિપ્સ પોઈન્ટ આપવાનો છે. આપણે જેલને સરખી રીતે આ સ્કિનમાં અંદર ઉતારી દેવાનું છે, જેથી કરીને એની સ્કિન પણ એકદમ સોફ્ટ અને સ્મૂથ બને. ત્યારબાદ હવે આપણે ક્રીમ લેવાનું છે. ફોર્થ સ્ટેપ છે આપણે ક્રીમ છે, જે આપણે ફર્સ્ટ આપણે જે આગળ તમે જે જેલ કરેલું છે એને કવર કરવા માટે આપણે ક્રીમ લેવાનું છે. તેને પણ આપણે હલકા હાથે મસાજ આપવાનું છે. ફેસ પર આપણે તેને હલકા હાથેથી મસાજ આપી દઈશું.
અમને પણ આપણે સરખી રીતે મસાજ આપી દઈશું ફૂલ ફેસ ઉપર, એકદમ હલકા હાથે. આગળના જેટલા સ્ટેપ કરેલા છે એ બધા સ્ટેપને કવર કરે છે. ત્યારબાદ ક્રીમની મસાજ કર્યા બાદ તેને હવે આપણે પેક લગાવવાનું છે. ક્રીમને આપણે સરખી રીતે સાફ કરી દઈશું એના ફેસ પરથી. હવે આપણે એને ફેસ પેક લગાવવાનું છે, જે સ્કિન માટે એકદમ ઠંડુ છે અને તમે જે આગળના ફર્સ્ટ સ્ટેપ કર્યા છે બધાને કવર કરવાનું છે, એટલા માટે આપણે એને ફેસ પેક લગાવવાનું. ફેસ પેક લગાવો છો તો તમારે તેને વધીને દસથી પંદર મિનિટ એના ફેસ પર રહેવા દેવાનું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે પહેલાના ફેસ કરતા અત્યારનો ફેસમાં ઘણો ફેર છે, કારણ કે એના જે બ્લેક હેડ્સ છે, કોઈ દાગ ધબ્બા છે, એ બધા અત્યારે લાઇટ થઈ ગયા છે. હવે આપણે એને લાસ્ટ સ્ટેપ છે જે પેકનો છે, આપણે એને પેક લગાવી દેવાનો છે. એના ફૂલ ફેસ પર આપણે પેક લગાવી દેવાનો છે.
તમે આ ફેસ પેકમાં તમે વોટર, રોઝ વોટર પણ નાખી શકો છો અંદર.